આજે અષાઢી બીજના શુભ દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા VADODARAના રાજમાર્ગો ઉપર નીકળશે. ત્યારે આજે પંદર દિવસના અંતરાલ બાદ સવારે સાડા ચાર કલાકે ભગવાનના કપાટ ખુલતા મંગળા આરતી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને ધન્યતાનો અનુભવ કર્યો હતો. ઇસ્કોન મંદિર દ્વારા VADODARAમાં આજરોજ ચુમ્માલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ ઇસ્કોન મંદિર અને ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. આજે બપોરે અઢી કલાકે રેલવે સ્ટેશન વિસ્તારમાંથી રથયાત્રાનો પ્રારંભ થશે, ત્યારે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં પૂજન અર્ચન કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સવારે સાડા ચાર કલાકે મંદિરના કપાટ ખુલ્યા હતા, જ્યાં ભગવાનના દર્શન સાથે મંગળા આરતી યોજાઈ હતી. જે બાદ સાત કલાકે શણગાર આરતીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મંજીરા તેમજ ઢોલના તાલે હરે કૃષ્ણ તેમજ જય જગન્નાથના નાદ સાથે ભજન કરતા ભાવિક ભક્તો નજરે પડ્યા હતા.
बलदेव सुभद्रा महारानी की जय। भगवान श्री जगन्नाथ जी के दर्शन शुरू हो चुके हैं और VADODARA railway station पे ढाई बजे से इनके रथ रथ पे आरूढ़ होकर रथ यात्रा का प्रस्थान कराया जाएगा।
कपाट खुलने में आए थे।
कपाट जो है लगभग करीब आठ बजे खुले।